જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં?
મજામાં? અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય.
અમારા વ્લોગ બધા મજામાં જ હોય. ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. તો
ઘણા દિવસ પછી આજ વિડીયો શૂટ થાય છે. ચાર પાંચ દિવસનો ગેપ પડી ગયો છે. આજ ફ્રી થઈ, ફ્રી તો નહીં, બટ કામથી ને જઈ રહ્યા છીએ. મારે રજા છે, ચેતનને જવાનું છે, એટલે કે કે વિડીયો બનાવી લઈએ.
આ તો મેસિંગ મેસિંગ થઈ ગયું.
<laughs> હા હા
હવે હું બોલું. વાગ્યા છે સવારના સાડા દસ.
રાઈટ,
મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે અત્યારે સવાર સવારમાં, અને હવે તડકો છે અત્યારે. આ એક સારું ફૂલ વરસાદ આવે છે ને વાહ તડકો.
રોડ સુકાઈ જાય,
હમ ઠંડુ વાતાવરણ છે. કાલ તો એમ થઈ ગયું કે ઓહો સપ્ટેમ્બર આવી ગયો.
ઠંડી જેવું છે થોડું. હા,
સપ્ટેમ્બર હું આ નવેમ્બર છે એની જેવી ફીલ થતું.
નવેમ્બર આવી ગયો. હમ
વરસાદ નહોતો કાલે, પણ ફૂલ વરસાદ આવ્યો, વાતાવરણ ને ઠંડુ હતું. આવ્યો તો ઘડીક છાંટા હતા ખાલી.
હમ
તો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે, કોમેન્ટો હતી કે જોબ હોય તો કહેજો, એટલે નૈના બેકરીમાં જોબ કરે છે કે તમારે ત્યાં જગ્યા હોય તો અમને કહેજો, બી વન મારી પાસે છે એમ. પણ એમાં પ્રોબ્લેમ એમ છે, હવે અહીંયા જે બેકરી છે ને એ મોટી નીચે નથી, ખાલી ઓલા સ્ટેશન ઉપર જ છે, એટલે સ્ટાફ બહુ નાનો છે.
નાની છે.
નાનું કુટુંબ સુખી કુટુંબ એની જેવું છે અહીંયા તો.
ત્રણ ચાર, આમ ત્રણ થી ચાર લોકોની જ જરૂર પડે, તોય અમે સાત લોકો છીએ.
હા, એટલે તમે
એટલે અમે અમારા ભાગમાં બે બે ત્રણ ત્રણ શિફ્ટ આવે છે.
કારણ કે બહુ બધી બ્રાન્ચ છે, તમે બધે અલગ અલગ જગ્યાએ મોટી મોટી અમુક જગ્યાએ બધે ચોવીસ કલાક ચાલુ હોય છે, ના બધે હું વેકેન્સી હોય.
અલગ છે. હા, બેન્ડ નહીં કરવાની. જો એક છે ને ઝુડ ક્રૂઝ, સ્પાન્ડાવ ના બધે જાઓ, કાંઈક નું કાંઈક તો થઈ જ જશે.
હા,
એક જગ્યાએ જઈને છે ને રૂકી તો જવાનું જ નહીં.
અમે ત્યાં પેલા હા
હું છે ને એકલી નીકળતી હતી જોબ ગોતવા માટે. કોક તો કાંઈક કહીને, કોઈક તો ઈમેલ આપશે, કોઈક આ આપશે, નવું જાણવા મળશે.
હા
એટલે એવી રીતે ગોતવાની ટ્રાય ચાલુ કરો, થઈ જશે.
હમ
જો જરૂર હશે ને એ લોકોને ખાસ તો બધું નહીં જોવે, એને ઓછી જરૂર હશે ને તો પછી કહે એક્સપિરિયન્સ છે, આ છે, આ છે.
તો લઈ જ લે. હમ
જરૂર હોય ને તો તરત લઈ લે. જેમ કે મારા પાસે કાંઈ એક્સપિરિયન્સ નહોતો ને એ મને એક્સપિરિયન્સનું પૂછ્યું નથી. એને જરૂર હતી ખાસ, કારણ કે કોઈ હતું નહીં પંદર દિવસ માટે, એની પાસે કોઈ હતું નહીં, એટલે લઈ લીધી.
હમ અને સર્ટિફિકેટનું મેં તમને કહી જ દીધું છે, સર્ટિફિકેટની જરૂર નથી પડતી. એ લોકો કહે પણ તમને તો બોલતા ને આવડતું, એ લોકો બધું જે શું કહેવાય કે તમને જે નોર્મલ ક્વેશ્ચન શરૂઆતમાં પૂછે, નાનું એવું ઇન્ટરવ્યૂ હોય, એ તમને બોલતા એમ લાગે કે ભાઈ આને આવડે છે અને કાંઈ ડાઉટ ન હોય તો પછી લઈ લે, જરૂર હોય તો.
હમ
બીજું કાંઈ એમાં કાંઈ બહુ અઘરું નથી.
છે ને. અને બાકી એક વાત કહેવાની કે મારી પાસે આવી ગયું છે
હા, એ લે હાલો, એની ઉપરથી હવે ખબર થોડી ગઈ છે હું આવી ગયું.
બી વનનું મારી પાસે આવી ગયું છે બી વનનું સર્ટિફિકેટ.
હા, હવે પ્રોસેસ શરૂ કરી છે એમ. બીજું મિત્રો કહેવાનું છે, ઇન્સ્ટાગ્રામમાં બધાના મેસેજ આવતા હોય, હાય કેમ છો, હેલો, પણ છે ને એક વાત તમને કહી દઉં, ઇન્સ્ટાગ્રામમાં તમારે જે ક્વેશ્ચન ને હોય ને ડાયરેક્ટ તમારે જો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો તો ડાયરેક્ટ તમારો ક્વેશ્ચન જ લખજો, એટલે હું ડાયરેક્ટ જવાબ મળે એમ.
લખજો. અને હા,
હવે હું છે ટાઈમ નથી મિત્રો, ઇન્સ્ટાગ્રામ અત્યારે હું છે આખો દિવસ ફૂલ ટાઈમ કામ હોય ને, હવે આજે તો હું આને વળી રજા છે અમારે. કાલે વિડીયો તમે જોતા રહેજો, ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
શાંતિ છે ને.
હે ધીમે ધીમે
પંદર દિવસથી, લાસ્ટ પંદર દિવસથી બેયને હતી ફૂલ. આ પંદર દિવસમાં છે ને ગયા શનિ રવિ શાયદ રજા હશે ને આ શનિ રવિ રજા બી નથી, આજ છે મારે રજા.
મોટા મોટા કેમેરા મૂક્યા છે અહીં સામાનનું ધ્યાન રાખવા,
એટલે છે ને બહુ જ તે સ્કેડ્યુલ હતું ટાઈટ.
અલગના નાણાંથી બાંધી દીધી.
અહીંયા છે રોજ મોટા મોટા છે.
મેં કાલે જોયા હતા.
સ્કેડ્યુલ ફૂલ ટાઈટ છે, એમાંથી ટાઈમ કાઢીએ છીએ. આજે હજી ફ્રી નથી, હમણાં જો કામ કામથી જ જઈ રહ્યા છે. મારે ડોક્યુમેન્ટનું થોડું કામ છે, મારી પ્રોસેસ સ્ટાર્ટ કરી છે અનરકેનુંની.
હમ તમે વિડીયો જોતા રહેજો. હાઉસ બિલ્ડિંગ આપણે શું કહેવાય કે વિડીયોમાં બતાવવાનું જ છે કઈ રીતે પ્રોસેસ છે.
બી વનનું સર્ટિફિકેટ આવી ગયું છે
એ પહેલાં આપણે નાનો એવો બ્રેક લઈને તમને આ બતાવી દો. આ છે કચરાનો ડબ્બો. જો ઘરની બહાર અહીંયા છે ને તમારે કંઈ રિપેરિંગ કામ કે કંઈ હાલતું હોય ને તો આ રીતે ગવર્મેન્ટનો ડબ્બો મૂકી જાય અને એમાં બધો કચરો નાખવાનો. હાલો કરો ચાલુ.
છે ને
હું
બી વનનું સર્ટિફિકેટ આવી ગયું છે મારી પાસે.
હા,
હાઉસ બિલ્ડિંગની પ્રોસેસ નાની એવી નાનકડી એવી સ્ટાર્ટ થઈ છે, બહુ લાંબી છે.
પણ બહુ લાંબી પ્રોસેસ છે, નાનકડી એવી છે પણ.
જેમ જેમ થતી રહેશે એમ એમ અમે તમને જણાવતા રહીશું.
હા, છ સાત મહિનાથી દોડીએ છીએ.
દોડીએ છે. હા, પેલા
હું આ લોકોને જવા દે પહેલા. કાલે તો એ વળી અમે શું કહેવાય કે બે દિવસનો ટાઈમ કાઢીને અમે બધા ફરવા જઈએ છીએ. તમે વિડીયો જોતા રહેજો, ક્યાં જઈએ અમને નથી ખબર, પણ જવાનું છે એ પાકી છે.
તમને ખબર પડી જશે, ઇન્ફોર્મેશન બધી આપી દેશું જે કંઈ બી હશે.
હા
અનરકેનુંગની પ્રોસેસ સ્ટાર્ટ કરી નહીં, પહેલાં બી વનનું સર્ટિફિકેટ આવ્યું, પછી મારા સર્ટિફિકેટ હતા ને એ જર્મનમાં ટ્રાન્સલેટ કર્યા, હજી આવ્યા નથી. હવે એવું કીધું છે જે કર્યા એ ફ્રાન્કફુટથી થાય છે એ કામ, તો કુરિયર કરી દીધું છે એ લોકોએ, અમને મેળવ્યું નથી તો સર્ટિફિકેટ અત્યારે ટ્રાન્સલેટ થઈ ગયા છે.
હા અને અનર હા
હવે કરાવવાનું છે અનરકેનું સર્ટિફિકેટનું.
અનરકેન માટે એમાં ઓનલાઈન વેબસાઇટમાં એ લોકોએ લખેલું છે કે તમે ટ્રાન્સલેટ કરીને અમને ડોક્યુમેન્ટ મોકલજો એમ.
એટલે જર્મનમાં પહેલાં ટ્રાન્સલેટ આપણા સર્ટિફિકેટ કરવાના, પછી હવે અનર્કેનુંગની પ્રોસેસ સ્ટાર્ટ કરવાની.
હા, અને ટ્રાન્સલેટની ફી તમને કહી દઈ, અમે ત્રણ ડોક્યુમેન્ટ કરાવ્યા છે, એટલે અલગ અલગ હોય, ડિપેન્ડ કરે, એ લોકો પહેલાં જોવે.
અલગ અલગ હોય છે, હા, ડોક્યુમેન્ટ ઉપર ડિપેન્ડ છે.
હા, અમારે પંચોતેર યુરોમાં ત્રણ ડોક્યુમેન્ટ ટ્રાન્સલેટ અમે કરાવ્યા છે, એકના પચીસ યુરો.
ક્યારે
પણ એટલે એ ટૂંકમાં તમે એના ડોક્યુમેન્ટ મોકલો ને એટલે અહીંના જ લોકો હોય.
એ તમને આપી દે છે.
હા, અમને બે કોન્ટેક્ટ મળ્યા હતા, એમાં અમે એકને હારે વાત કરી હતી, એણે કીધું હતું થઈ જાય અને આ રીતનું હોય, અહીંના જ લોકો હોય.
હા, થઈ જાય. હા,
તમારે સાઇન ચીકા કરીને થોડોક એક વીકનો ટાઈમ લાગે છે.
ઓનલાઈન એક વીકમાં આવી જાય, પછી ફ્રાન્કફર્ટથી થાય તો એ લોકોએ કુરિયર કરી દીધું છે એવું કીધું છે.
હા, હમ
મેસેજ કાલ કરેલો કે આ વીકમાં ચોક્કસ મળી જ જશે, એટલે આ વીકમાં અમને મળી જશે.
અહીંયા અહીંયા બધું કામ કુરિયરથી જ થાય, ગમે ના.
હમ અમારે અનર્કેનુંગ કરવાનું છે તો છે ને કુરિયર દ્વારા ડોક્યુમેન્ટ પોસ્ટ પોસ્ટ દ્વારા મોકલો, અથવા તમે ના જ્યાં વેબસાઇટમાં જ્યાં એડ્રેસ આપેલો છે ત્યાં જઈએ તો ત્યાં છે ને મેલ બોક્સમાં નાખીને આવવાના છે.
હવે આ કેમ અમારે કામ કરવું છે તો એ કુરિયરથી. હમ
બધું ચેક કર્યું ને તો હવે રૂબરૂ જઈને આપણે ના નાખીને આવવા છે, મતલબ આવવા છે કે પોસ્ટ દ્વારા મોકલવા, એ આપણી ઉપર ડિપેન્ડ છે. પણ આપણા ડોક્યુમેન્ટ ટોટલી એમાં હોય છે.
પેપરનું કામ તો બંધ રાખ્યું, પેપરનું આખું બંડલ આવે અમારે, જવે છે એક પેપર જ તે.
આપણે ઓલે પોસ્ટ ન મોકલાવાની હોય એની માટે ઘરે નાના તો પડ્યા છે, એક પેપર મોકલાવવું હોય ને એની માટેના તો પડ્યા છે, પણ આ બધું ડોક્યુમેન્ટ છે તો આખું મોટી સાઇઝનું લેવાનું તો ચાર યુરોનું એક, ચાર ઘણા બધા,
હા હા, મોટી સાઈઝનું લેવાનું છે, એટલે એમાં આવે કંઈક સાત આઠ આવતા હશે, પણ એટલા બધાની જરૂર નથી, જરૂર એકની જ છે.
કારણ કે શેતન એક લાવેલા છે ને એ જો થપ્પો ઘરે પડ્યો છે.
એટલે પછી કાંઈ કામમાં નથી આવતા. એટલે હવે એવું વિચાર્યું છે ડીએસએલની દુકાનેથી જ તે પોસ્ટ કરાવી દે, એ લોકો પાસે છે જ તે, હોય જ તે.
હમ
બસ બાકી તો કોફી લીધી છે ને સ્લો સ્ટ્રાસા ઉપર હવે જાય છે.
બી ટુ પોઈન્ટ
ગોતતા ગોતતા શું ગોતવા, તો કે બુક ગોતવા.
એ બી ટુ પોઈન્ટ ઝીરોની બુક લેવા માટે જઈ રહ્યા છીએ.
જોઈએ કેટલાની આવે, આપણે બી વનની કેટલાની છે?
પચાસ યુરો, નૂર પચાસ યુરો
હા, પચાસ યુરો. હવે છે ને વેચી દેવાની છે.
એનું વેસવા નથી. હા, તમારે એકવાર કોલેજ પૂરી થવા દે એટલે એની નાને એના એડમિશન લેવડાવું, પણ આ કોલેજ છે ને એટલે નહીં બોલતી.
ઓહો ઓહો, મારે વિડીયા બનાવવાના છે, બધા સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જર્મની શીખવાના છે. એક બુક નો વેચું, બધી રાખું જ છું. એવનની તો ઇન્ડિયાથી લાવી, એવન એટો વાળી ના, તમારે યુઝ કરવાની છે.
આ આપણે હા દિવાલે લગાડીશું બસ. હા, અહીંયા તો આ સાયકલ મૂકવાના સ્ટેન્ડ બધા
બીજી વાત ઉપર ફેરવે.
ફેરવતો નથી.
બ હવે દૂર નથી કા, આવી ગયું છે.
આ છે ને બેંક છે, આ બેંક છે અહીંની, બર્લિનર હોલ
હું અરે બેંક ને બહુ બધી છે બેંકો તો, હામી જ છે બીજી જોઈ લે, પોસ્ટ બેંક.
હમ Post bank.
ખરીદી કરી છે, બતાવી તો.
લેવા ગયા હતા બીજું અને લઈને આવ્યા બીજું.
આ બી વન પોઈન્ટ ઝીરોની બુક છવ્વીસ યુરો.
છવ્વીસ યુરો.
બી વન એ તે જેટલાનો કોર્સ છે એટલે.
આ છે ને બી વન પ્લસ એક્સપ્રેસ છે, એટલે બી વન થી થોડુંક પ્લસ. આ છે ને વીએસએસ માં જે કરતા હોય એ લોકોને હોય આ બુક.
હા, હવે નવી શરૂઆત થઈ છે.
હવે હવે હજી એક લેવાની થશે બી ટુ ની, પણ એમાં છે ને બી ટુ વન ને ટુ એ બે ભેગું જ હશે.
હા,
આ કેમ બી વનમાં હતું
બી વનની આપણે કેટલાની છે બુક? પચાસ.
પચાસ યુરોની.
એ એક જ વાર લેવાની હતી.
હા, પણ એ પણ મારે તો course B one point two હતો, એ આખા બી વનની જ હોય.
હા હા,
હવે એવી સેમ આવશે આખી બી ટુ ની.
બી બી ટુની
હમ એમાં બાર ચેપ્ટર હોય. ચર્ચ
મોંઘવારી કેવી લાગી નાની? આજે શું જોયું? આ સંપલનો સેલ ને બેગનો સેલ.
બેગમાં ને ચપ્પલમાં સેલ બધું પચાસ ટકા ડિસ્કાઉન્ટ, ખાલી એકસો પચાસ રૂપિયાના શૂઝ. અને નનકું એવું ખાલી એવડું એવું નાનકડું, વિદ્યા કે એમ નાનકડું એવું બેગ ખાલી સિત્તેર યુરોનું. તમે ત્યાં ફરવાય ન લઈએ કો, ખાલી એક આટો મારવા જવું હોય ને તો લઈએ કોઈ, ખાલી સિત્તેર યુરોનું.
હા, હાલો,
એ ખાલી સિત્તેર યુરોનું.
ઓલા નાના છોકરાના બાળ મંદિર વાળાના બેગ સો સો યુરો.
સો યુરોના નવ્વાણુંથી સ્ટાર્ટ થાય, એકસો વીસ, એકસો પચાસ, મતલબ દસ પંદર હજારનું ખાલી બેગ.
હા,
આપણે કોઈ દિવસ અહીંથી કોઈના બેગ લઈ જવાના નહીં.
કેમ બાળ મંદિર કરવું?
કરવું બહુ મોંઘું, આપણે ત્યાં આખું ફીસ નીકળી જાય એમ ગણીએ તો.
એટલે આવડાને એમ હોય ને કે ગવર્મેન્ટ છોકરાઓને પૈસા તો આપે છે, ભાવ લગાડો હે.
પણ અહીંના લોકોને એટલું બધું ન લાગે ને, આપણે આપણને લાગે, કારણ કે આપણે છે ને અહીંથી પૈસા સેવ કરીને આપણે ઇન્ડિયા મોકલવાના હોય આપણે, એટલે બધું એ પ્રમાણે જ જોતા હોય.
હા, હમ
બધા લોકો એમ જ કે, ચેતન ખુદ એમ જ કહે છે કે આપણે અહીંયા કમાઈએ છીએ તો આપણે અહીં પ્રમાણે જોવાનું.
હમ હા, એ પ્રમાણે બધી વસ્તુ સસ્તું જ છે,
પણ અહીં પ્રમાણે આપણે આપણે બસાવીએ તો એ આપણે જવાના તો છે ઇન્ડિયા ને, તો આપણે પછી એ જ પ્રમાણે જોવાય જ જાય કે આ વસ્તુ વગેરેનું હાલી જતું હોય તો હકારી લો, એટલા પૈસા બચશે તો એટલા વધુ જઈ શકશે એમ.
કેમ કે આપણે
એવું
વર્તમાનની
એ તો જેને અહીંયા જ રહેવાનું હોય ને
ને જેઠાલાલે કીધેલું છે, તારક મહેતા જોયું ને એમાં જેઠાલાલ શું કહે છે, અત્યારની બચત ભવિષ્યની કમાણી છે.
અત્યારે બસાવો. હમ એ તો હર કોઈને છે જ તે ને. અહીંયા જ રહેતા હોય એ લોકોને અહીંયા જ વાપરવાનું, અહીંયા જ બધું કરવાનું, એટલે એ લોકોને મોંઘું ન લાગે, આપણને લાગે, કારણ કે આપણે પૈસા બસાવીને ઇન્ડિયા મોકલવાના હોય ને.
હમ હા, ત્યાંની પછી વાત આવી છે, આપણું પાર્સલ કેદી પૂછશે? શ્રાવણ મહિનો પૂરો થઈ જાય પછી.
અમારે એ રૂમમાં એકને એક ભાઈને શ્રાવણ મહિનો છે એટલે વહેલા અમે પાર્સલ કરાવ્યું. રક્ષાબંધન કરતા એમ કીધું કે વહેલા હેર પહેલાં રક્ષાબંધન ઉપર મગાવવાનું હતું, દસ દિવસ વહેલા, કે રાખડીને બધું પોગી જાય એમ.
હમ રક્ષાબંધન પેલા પહોંચી
તો પછી એની શ્રાવણ મહિનો સ્ટાર્ટ થયો તો અમે છે ને ક્યારનું મગાવી લીધું છે પાર્સલ, પોગ્યું જ નથી. એટલી જરૂર છે ને બધી વસ્તુની.
પણ એટલે પંદર પંદર દિવસ
હા હા ખબર છે.
કહેવાય તો નહીં જ તે કે હજી પંદર દિવસ નહીં થાય અમારું. આની પેલું પાર્સલ છે ને સાતમા કે આઠમા દિવસે આવી ગયું હતું. આ વખતે વાર લાગી. જરૂર છે નાસ્તાની ને બધાની.
હમ આ અનરકેનું ફોર્મ છે, હવે ફોર્મ ભરવા મળીએ અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ.
હવે થપ્પો છે તો હવે જરાક બધું કામે લઈ. ચેનલને like, share and subscribe કરી દેજો.
share and subscribe કરી દેજો, વિડીયા જોતા રહેજો. કાલે જવાનું છે હવે ફરવા, ક્યાં જાય નક્કી નથી પણ જવાનું છે એ પાકું છે.
તમને મજા આવશે.
તમે વિડીયા જોતા રહેજો, મજા આવશે.
બધી ઇન્ફોર્મેશન આપશું, કેવી રીતે જવાનું, હું લેવાનું, એમાં શેનાથી જવાનું, કેટલી ટિકિટ છે, પ્લેનમાં જવાનું કે ટ્રેનમાં જવાનું કે પછી જવાનું બસમાં.
હા, ટ્રેનમાં જવાનું, બુસ. તો મળીએ આવતા વ્લોગમાં,
ચેનલને ફરી એકવાર લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ આવતા વિડીયોમાં. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.